ઘરમાં પહેલાં બધું હમું નમું મૂકી દીધું છે. હવે આપણે છે ને બ્લાઉઝ સીવવા બેસી જઈશું. બ્લાઉઝ તો મેં પહેલેથી જ કટિંગ કરીને બધા ભાગ ચોંટાડીને રાખ્યા છે કોનથી, એટલે જલ્દી સીવાઈ જશે. આ બધા ભાગ જો કોનથી ચોંટાડીને રાખ્યા છે એટલે સિલાઈ મારવાની જરૂર નથી, એને પહેલાંજથી જ ચોંટાડીને રાખ્યા છે. હવે આપણે પાછળનો ભાગ પહેલાં લઈ લઈશું. એને મેં મેન કાપડ બહાર રાખ્યું હતું, એને ડાયરેક્ટ પટ્ટી વાળી દેવાની છે. નીચેની સાઈડમાં આપણે પટ્ટી વાળી દેવાની છે. આ રીતની મેન કાપડ સેજ વધારાનું બહાર રાખું છું, એ રીતનું જ મેં ચોંટાડીને રાખ્યું છે. આ પટ્ટી વળી ગઈ છે સરસ મજાની. હવે આપણે ટક્સ લઈ લઈશું. જે સાઈડમાં આપણે પાછળના ભાગમાં ચીપટા ભીડવાના હોય એ ચીપટા બે ભીડી લીધા છે. આ બે ચીપટા હું અંદાજે ભીડી લઉં છું, તમે માપ લઈને પણ ભીડી શકો છો. હું અંદાજે જ ભીડી દઉં છું. આ ચીપટા બે ભીડી દીધા છે અને પાછળનો ભાગ તૈયાર થઈ ગયો છે. હવે આપણે લીધી છે કટોરી. બે કટોરી લઈ લીધી છે, જેને આપણે ચોંટાડેલા છે એટલે એને અસ્તર સાથે ચોંટાડવાની જરૂર નહીં, ડાયરેક્ટ એને પણ કટોરીના ટક્સ લઈ લેવાના છે. આ પણ કટોરીના ટક્સ આપણે લઈ લીધા છે. બે કટોરીને આ રીતની હું ડબલ ડબલ સિલાઈ મારી દઉં છું. ટક્સમાં ટક્સમાં મેં ડબલ સિલાઈ મારી દીધી છે. પછી આને પણ આવી રીતના સામે રાખીને એને નિશાન લઈ લઉં છું. ઓલાને ટક્સ ભીડો હોય એટલો જ આ કટોરીને પણ ટક્સ ભીડી દઉં છું. પછી આ કટોરીને આ બાજુ મૂકીને જેટલા લંબાઈમાં મેં ભીડો હોય એનું માપ આ રીતનું જ હું લઈ લઉં છું. આ રીતનું કટોરીના ટક્સનું માપ લઈને બે કટોરીને સરખી જ ટક્સ ભીડી દઉં છું. આ રીતની બેને મેં સિલાઈ મારી દીધી છે અને કટોરી બનીને થઈ ગઈ છે તૈયાર. આ કટોરી મેં બનાવીને તૈયાર કરી નાખી છે. હવે આપણે જે કટોરીને સિલાઈ મારી દેવાની છે. આ રીતની કટોરી મેં બોમ્બે કટોરી કરી નહીં, કેમ કે મોટા ઉંમરના લેડીસ હોય તો એને બોમ્બે કટોરી નથી કરવાની, તો એને મેં બોમ્બે કટોરી નથી કરી. હવે આ રીતના બીજી કટોરીને પણ સિલાઈ મારી દઉં છું. આ રીતની તમારે બોમ્બે કટોરી કરવી હોય તો બોમ્બે કટોરી પણ કરી શકો છો.
બે કટોરી ચોંટાડીને મેં તૈયાર કરી દીધી છે સિલાઈ મારીને. હવે આપણે એને ધાર સિલાઈ મારી દેવાની છે. આ રીતની ધાર સિલાઈ મારી દઉં છું. બે કટોરી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આને નીચેના જે પટ્ટા હોય એને પણ મેં વધારાનું કાપડ રાખ્યું હતું, એને આ રીતની વધારાની બધું વાળીને આપણે એક પટ્ટી તૈયાર કરી લેવાની છે, જેથી આપણે નીચેની સાઈડ ક્યાંય પણ પટ્ટી મૂકવાની જરૂર ન પડે. બ્લાઉઝ ચોંટાડીને હું બનાવું છું એટલે પટ્ટી મૂકવી પડશે, ખાલી ગળાની જ મૂકવી પડે છે. આ નીચે પાછળના ભાગમાં પણ મેં વાળી દીધું છે અને આ પટ્ટાને પણ વાળી દેવાનું છે, એટલે નીચેની સાઈડમાં આપણે પટ્ટી વાળવાની જરૂર નથી, અલગથી બીજી પટ્ટી મૂકવાની જરૂર નથી પડતી. જે મેન કાપડ હોય એને જ બારું રાખીને આ રીતની પટ્ટી હું વાળી દઉં છું. હવે આ રીતની કટોરી જે મૂકી છે એથી જ આપણે આ પટ્ટા મૂકવાનું ચાલુ કરી દઈશું. આને પણ આપણે ધાર સિલાઈ મારી દઈશું.
આપણે બ્લાઉઝનો જે આગળનો કટોરીવાળો ભાગ હોય એ બે ભાગ મેં તૈયાર કરી દીધા છે. સરસ મજાના બે ભાગ એક સાથે જ તૈયાર થઈ જાય છે. હવે આને આપણે ગાજ પટ્ટીને બટન પટ્ટી મૂકી દેવાની છે. મેં એક પટ્ટી લીધી છે જે કાપીને એને બટન પટ્ટી અને ગાજ પટ્ટી બે કરી દેવાની છે. ગાજ પટ્ટી છે એ હું અસ્તરની મેકું છું અને બટન પટ્ટી મૂકવાની છે એ મૂકી દઈશ મેન કાપડ હોય એને. આ રીતની ગાજ પટ્ટી પહેલાં મેં મૂકી દીધી છે. ગાજ પટ્ટી આપણી મેકાઈ ગઈ છે. હવે બટન પટ્ટી લઈ લઈશું. બટન પટ્ટીનું જે આપણું મેન કાપડ હોય એને કાપી લઈશું. બટન પટ્ટીને પણ મેં મૂકી દીધી છે. હવે આપણું બ્લાઉઝ બનીને તૈયાર થઈ ગયું છે. આગળના બે ભાગ મેં બનાવીને તૈયાર કરી દીધા છે. હવે મેં આખું બ્લાઉઝ સીવી નાખ્યું છે. આ આખું બ્લાઉઝ સીવીને તૈયાર થઈ ગયું છે. આ મોટી ઉંમરના ફૂલ સાઇઝવાળું બ્લાઉઝ બનાવ્યું છે.